અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ બાર, જેની અંદર આપણે વિષય ઇકોનોમિક્સની અંદર પ્રકરણ નંબર સાત વસ્તીમાં અભ્યાસ કરી રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે ઊંચા જન્મદર માટેના કારણોમાં ત્રીજું કારણ જોઈશું. તો ઊંચા જન્મદર માટેના અન્ય પરિબળો, આપણે આગળ સામાજિક પરિબળ અને આપણે બીજા અન્ય પરિબળ જોયા, તો અહીંયા આપણે અન્ય પરિબળ વિશે અભ્યાસ કરવાના છીએ. તો અન્ય પરિબળની અંદર પહેલું જ તે પરિબળ આવે છે ઊંચો પ્રજનન દર. તો વર્ષ દરમિયાન પંદરથી ઓગણપચાસ વર્ષની વય ધરાવતી દર હજાર સ્ત્રીઓની કુખે એટલે કે પેટે જીવતા જન્મેલા બાળકોની સંખ્યાને પ્રજનન દર કહેવાય. યાદ રાખજો, પંદરથી ઓગણપચાસ વર્ષની વય ધરાવતી દર હજાર સ્ત્રીઓની કુખેથી જીવતા જન્મેલા બાળકોની સંખ્યાને પ્રજનન દર કહે છે. તો ભારતની અંદર પ્રજનન દર ઊંચો છે. તો ઊંચો પ્રજનન દર એ ભારતના વસ્તી માળખાની એક વિશેષતા છે, કારણ કે ભારતમાં ઊંચો વસ્તી વૃદ્ધિનો દર છે એના માટેના ઘણા બધા ફેક્ટર, ઘણા બધા કારણો જવાબદાર છે. તો બાળકને જન્મ આપી શકે તેવી પંદરથી ઓગણપચાસ વર્ષની વયની મહિલાઓના સંદર્ભમાં આપણે વાત કરવી તો ઓગણીસો ને એકસઠમાં આ વય જૂથમાં રહેલી મહિલાઓના સરેરાશ જીવિત બાળકોની સંખ્યા છ જેટલી હતી. એટલે કે ઓગણીસો ને એકસઠની અંદર આપણો વસ્તી વૃદ્ધિનો દર કે જન્મદર જોઈએ તો કે પંદરથી ઓગણપચાસ વર્ષની વય સુધીની સ્ત્રીઓ, આ ગર્ભ ધારણ કરનારી વય મર્યાદા છે. તો ઓગણીસો ને એકસઠમાં જોઈએ તો કે આ વયની સ્ત્રીઓ એક સ્ત્રીએ છ જેટલા બાળકોની એવરેજ સરેરાશ સંખ્યા હતી. પરંતુ બે હજાર અગિયારમાં જે ઘટીને ત્રણ થઈ છે, તેમ છતાં આપણે જોઈએ તો આધુનિકતા પ્રમાણે, સુવિધા પ્રમાણે આ પ્રમાણ થોડું વધારે છે એમ કહી શકાય, કારણ કે આ પ્રમાણ હજી એક સ્ત્રીએ એવરેજ ત્રણ બાળકો, તો હજી વસ્તી વૃદ્ધિમાં આપણે જન્મદર ઊંચો ગણાય.
તો આ સરેરાશ જીવિત બાળકોના ઊંચા પ્રમાણ માટે બે પરિબળો જવાબદાર છે. તો એમાં પહેલું જ આવે છે તો ભારતમાં નાની વયે થતા લગ્નો, એના કારણે માતૃત્વ ધારણ કરી શકવાનો સમયગાળો લાંબો થાય. કારણ કે નાની વયે લગ્ન થાય એટલે સ્વાભાવિક છે એ સ્ત્રીનો પ્રજનન દર સમયગાળો વધે. બીજું કારણ, માતૃત્વ ધારણ કરી શકે તેવી મહિલાઓમાં અપરિણિત મહિલાઓનું પ્રમાણ ખૂબ ઓછું છે. તો આ બે કારણ છે, એ બે કારણોસર આપણા ભારતની અંદર ઊંચો પ્રજનન દર જોવા મળે છે. હવે બીજું હશે કુટુંબ નિયોજન અંગેની માહિતીનો અભાવ. તો કુટુંબ નિયોજન એટલે શું? તો કે કુટુંબ નિયોજન એટલે આયોજિત માતૃત્વ અને પિતૃત્વ દ્વારા કુટુંબને સમજપૂર્વક મર્યાદિત રાખવું તેમજ બે બાળકો વચ્ચે યોગ્ય સમય મર્યાદા નક્કી કરવી, આને કુટુંબ નિયોજન તરીકે ઓળખવામાં આવે છે. પરીક્ષામાં એક બે વાક્યમાં મિત્રો આ સવાલ પૂછાય કે કુટુંબ નિયોજન એટલે શું? કુટુંબ નિયોજન એટલે આયોજિત રીતે, એટલે કે માતા અને પિતા બંને દ્વારા પોતાના કુટુંબની સમજપૂર્વક પોતાના કુટુંબને મર્યાદિત રાખવા માટે બે બાળકો વચ્ચે યોગ્ય સમય મર્યાદા નક્કી કરવાની બાબતને કુટુંબ નિયોજન તરીકે ઓળખવામાં આવે છે. તો આપણા ભારતીય સમાજમાં મોટા પ્રમાણમાં ગરીબી, સામાજિક રીત રિવાજો તથા ધાર્મિક માન્યતાઓની સાથે સાથે શિક્ષણના ઓછા પ્રમાણને કારણે આ કુટુંબ નિયોજન માટેના વિવિધ સાધનોની યોગ્ય જાણકારી અને આ સાધનોનું ક્યારેક અપૂરતું પ્રમાણ એ જન્મદરની ઊંચી સપાટી ટકાઈ રાખે છે. તો આમ કુટુંબ નિયોજન માટે જે કાંઈ સરકારે આયોજન કે પગલાઓ લીધા છે એના માટે એટલા કારણો જવાબદાર બને છે. અને ત્યારબાદ જોઈએ તો જીવન ધોરણમાં સુધારો. તો આર્થિક વિકાસના કારણે લોકોની આવક વધી, લોકોની આવક વધવાથી તેના જીવન ધોરણમાં સુધારો થયો. તો દેશના લોકો પહેલા કરતા સારી ગુણવત્તાવાળું અનાજ, રહેઠાણની પૂરતી સગવડ, આરોગ્યની જાળવણી અને પૂરતું શિક્ષણ પ્રાપ્ત કરતા થયા છે. તો આ બધા કારણોસર મૃત્યુદર પ્રમાણમાં ઘટ્યો છે.
ત્યારબાદ આવે છે રોગચાળા પર નિયંત્રણ. તો વીસમી સદીના ઉત્તરાર્ધમાં દેશમાં પ્લેગ, શીતળા, ક્ષય, મેલેરિયા જેવા જીવલેણ રોગોના કારણે મૃત્યુદર ઊંચો રહ્યો છે. વીસમી સદીના અંત સુધીમાં જોઈએ તો કે વીસમી સદીના અંત સુધીમાં વિકાસના પરિણામે મેડિકલ ક્ષેત્રે અદ્ભુત પ્રગતિ સાધવાથી તેમજ જુદા જુદા રોગ પ્રતિકારક રસીઓના આવિષ્કાર થવાથી આ બધા રોગો ઉપર અંકુશ મૂકવામાં સફળતા પ્રાપ્ત થઈ છે અને એના કારણે રોગચાળા પર નિયંત્રણ આવ્યું અને રોગચાળા પર નિયંત્રણ આવ્યું એટલે મૃત્યુદરમાં ઘટાડો થયો, મૃત્યુદરમાં ઘટાડો થયો એટલે જન્મદર ઊંચો રહ્યો. દુષ્કાળ ઉપર અંકુશ. તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ થવાને કારણે દુષ્કાળ ઉપર અંકુશ આવ્યો છે. તો તેના કારણે ભૂખમરાને લીધે થતા મૃત્યુને ટાળી શકાયા. ઈસવીસન ઓગણીસો ને સાસઠથી આપણે જોઈએ તો ઓગણીસો ને સાસઠ પછી હરિયાળી ક્રાંતિ થવાથી આપણા દેશની અંદર અનાજના પુરવઠામાં નોંધપાત્ર વધારો થયો. તો સ્વાભાવિક છે, અનાજનો પુરવઠો વધ્યો. હવે કદાચ આપણી પાસે એટલો બફર સ્ટોક છે, જો વર્ષ દરમિયાન એક અનાજનો દાણાનું ઉત્પાદન ન થાય તો ભારતના લોકોને ખોરાક માટે પૂરતું અનાજ પ્રાપ્ત થઈ જાય એવો આપણી પાસે બફર સ્ટોક છે. તો આ અનાજના પુરવઠામાં નોંધપાત્ર વધારો થયો, પરિણામે દેશના કોઈ પણ અસરગ્રસ્ત વિસ્તારમાંથી, અછતગ્રસ્ત વિસ્તારમાંથી અછતગ્રસ્ત વિસ્તારમાં સહેલાઈથી અનાજની ફેરબદલી કરી શકાય અને તેથી જ આપણે માનવીને ભૂખમરાને કારણે પોતાના મુખમાં જતો અટકાવી શકાય. હવે આવે છે છેલ્લું કારણ, કુદરતી આપત્તિઓ સામે રક્ષણ અને વાહન વ્યવહારની સગવડો. તો આપણા દેશમાં પહેલા ધરતીકંપ, સુનામી, ભૂસ્ખલન, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ આવી કુદરતી આપત્તિઓ થતી. તો આ કુદરતી આપત્તિઓને કારણે મૃત્યુદરનો આંક ઊંચો હતો. તો હવે આવી કુદરતી આપત્તિઓ બંધ નથી થાય, પણ અત્યારે દેશના કોઈ પણ ભાગમાં આ પ્રકારની કુદરતી આપત્તિ કે જો હોનારતો સર્જાય તો ઝડપી વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારને પરિણામે તાત્કાલિક અનાજ, દવાઓ તથા અન્ય પ્રાથમિક જરૂરિયાતો માનવતાના ધોરણે પ્રાપ્ત થવાથી મૃત્યુદરમાં ઘટાડો જોવા મળે છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.